હેલો ફ્રેન્ડ્સ, ઉનાળો આવી રહ્યો છે. ભેજ અને તાપના કારણે આપણી સ્કિન અને વાળમાં ઘણું બધું નુકસાન થતું હોય છે. આજના વિડીયોમાં હું તમને કહેવા જઈ રહ્યો છું કે આપણે સ્કિન અને વાળ માટે શું કાળજી રાખવાની છે, જેના કારણે તમને એક હેલ્ધી અને ગ્લોઈંગ સ્કિન મળે. આ વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે વચ્ચે હું તમને એક ઇમ્પોર્ટન્ટ ટિપ્સ આપવાનો છું. એક સનસ્ક્રીનનું નામ કહીશ જે તમે તમારી સ્કિન પર લગાવો, જેના કારણે તડકાના લીધે તમને તમારી ચામડીમાં ડેમેજ ના થાય અને કોઈ પણ જાતનું સનબર્ન ના થાય. મારું નામ ડૉક્ટર કૃષ્ણા ભલાલા, Dermatologist, સુરતથી. અમે અમારી ચેનલ પર રેગ્યુલરલી સ્કિન અને હેરના પ્રોબ્લેમના વિડીયોઝ અપલોડ કરતા આવીએ છીએ. જો તમને પણ સ્કિન અને હેરના કોઈ પણ પ્રોબ્લેમની સાચી અને સચોટ માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. વિડીયોમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું કે તમારે ડેલી રૂટીનમાં શું ધ્યાન રાખવાનું છે ઉનાળામાં, જેના કારણે તમારી સ્કિન સારી રહે અને હેલ્ધી રહે. પહેલાં તમારે નાવામાં ખાસ કાળજી રાખવાની છે કે ડેટોલ, લાઈફ બોય કે મેડિમિક્સ આવા કોઈ પણ સાબુ નથી વાપરવાના. તમે ડવ કા પિયર્સ સાબુ વાપરી શકો, જેના કારણે જે ડેલી ઉનાળામાં પણ આપણી સ્કિનને મોઇશ્ચરાઇઝર જોતું હોય આપણને ટાઈમ ટુ ટાઈમ મળી રહે. દિવસમાં તમારે 2 વાર નાહવાનું છે, એકવાર સવારે ને એકવાર રાત્રે. કેમ કે આખા દિવસ દરમિયાન તમે બહાર ગયા હોય, જેના કારણે ફેસ પર ધૂળ લાગી હોય, ચામડી પર પણ ધૂળ લાગી હોય, જે તમારી સ્કિનમાં રહેલા પોર્સને એટલે કે છિદ્રો હોય એને બ્લોક કરી દે, એટલે તમને ચામડીના રોગ થવાની શક્યતા હોતી હોય. અને નાહ્યા પછી મોઇશ્ચરાઇઝર ચામડી પર લગાવી લેવાનું, કેમ કે આખા દિવસ દરમિયાન જે પણ તડકાથી તમારી સ્કિનમાં ડેમેજ થયો છે એ મોઇશ્ચરાઇઝર લગાવવાથી આખી રાતભર એ રિપેર થઈ જશે અને સ્કિન તમારી સારી થઈ જશે. હવે નાહ્યા પછી ઉનાળામાં ખાસ કરીને તમારે લૂઝ કપડાં પહેરવાનો આગ્રહ વધારે રાખવાનો, કેમ કે જેટલા તમે ટાઈટ કપડાં પહેરો છો તેના કારણે હવાનું સર્ક્યુલેશન અટકી જાય છે, એટલે કે એર સર્ક્યુલેશન અટકવાના કારણે ધાધરનો રોગ વધી જાય છે. અને અમે ઘણી વખત જોતા હોઈએ કે યંગસ્ટરમાં ખાસ કરીને જીન્સ 2થી 3 વાર પહેરીને રિપીટેડલી એ લોકો યુઝ કરે છે. આવું વસ્તુ બિલકુલ ના કરવું જોઈએ, કેમ કે વારંવાર એકને એક કપડાં ધોયા વગર પહેરવાના કારણે જે કપડામાં જંતુ રહેલા છે એ તમારી ચામડી પર પાછા લાગે છે ને એના કારણે ચામડીના રોગ જેમ કે ધાધર એનું પ્રમાણ બહુ જ દિવસે દિવસે વધતું જાય છે. એટલે આ ભૂલ તમારે ઉનાળામાં ક્યારેય નથી કરવાની. ઉનાળામાં ખાસ કરીને તમારે પાણીનું પ્રમાણ વધારવું જરૂરી છે, કેમ કે બોડીમાં પાણી પ્રોપર અમાઉન્ટમાં હશે, એટલે કે તમારું હાઇડ્રેશન જો મેન્ટેન હશે તો તમારી ચામડી પણ સારી રીતે ખીલશે, એટલે કે ગ્લો કરશે. એના માટે તમારે ઉનાળામાં 3થી 4 લીટર પાણી પીવું બહુ જ જરૂરી છે, કા 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે. આના કારણે બોડીમાં પ્રોપર પાણી મેન્ટેન રહે છે. અને પાણીવાળા ફ્રૂટ્સ જેમ કે તરબૂચ અને સક્કરટેટી એનું ખાવાનું પણ પ્રમાણ સારું એવું રાખવું, કેમ કે આમાં પાણી તો ભરપૂર હોય છે પણ સાથે સાથે આપણને અમુક એન્ટીઓક્સિડન્ટ પણ મળે છે જે તમારી ચામડીને સૂર્યના કિરણો સામે બચાવે છે. હવે સૌથી અગત્યનો પોઈન્ટ એટલે કે સનસ્ક્રીન.
તમારે સનસ્ક્રીન ખાસ કરીને ઘરમાંથી બહાર નીકળો તેના 30 મિનિટ પહેલાં લગાવવું જરૂરી છે, કેમ કે સનસ્ક્રીનની અસર આવતા 30 મિનિટ જેટલો સમય લાગે છે. હવે પેશન્ટને ઘણીવાર એવા સવાલ હોતા હોય છે કે સર, કયું સનસ્ક્રીન અમારે વાપરવું? તો સનસ્ક્રીન જે પણ તમે વાપરો એમાં ખાસ કરીને ધ્યાન રાખવાનું કે એટલીસ્ટ એ 40થી 50 SPF વાળું હોય. 30 SPF વાળું થોડુંક ઓછું થઈ જાય. 40થી 50 SPF વાળું તમે જો સનસ્ક્રીન લગાવો, જેમાં એન્ટી પોલ્યુટન્ટ કમ્પોનન્ટ્સ પણ હોય, UVA લાઇટનું પ્રોટેક્શન પણ મળે અને UVB લાઇટનું પ્રોટેક્શન પણ તમને મળે, જેના કારણે તમે તડકામાં જાઓ તો તમારી સ્કિન કાળી ના પડે. હવે ખાસ વસ્તુ એક ધ્યાન રાખવાની છે કે સનસ્ક્રીનની અસર જે હોય છે ફક્ત 3થી 3.5 કલાક સુધી જ રહે છે. જો તમારું કોઈ એવું કામ છે કે તમારે 3-4 કલાક પછી બહાર જવાનું છે, તો અમે ડર્મેટોલોજીસ્ટ પેશન્ટને ખાસ સલાહ આપતા હોઈએ છીએ કે સનસ્ક્રીન તમારે 3 કલાક પછી પાછું લગાવવું જરૂરી છે. આ વસ્તુ ખાસ કરીને એવા પર્સન જે ક્રિકેટ રમતા હોય, કોઈ સ્પોર્ટ્સ રમતા હોય યા સિવિલ એન્જિનિયર હોય યા માર્કેટિંગ રિપ્રેઝેન્ટેટિવ હોય, જેને બાઇક ઉપર બહાર બહુ રહેવાનું થતું હોય, તો આ લોકોને ખાસ કરીને આ પોઈન્ટ વિશે ધ્યાન રાખવું. અને ઉનાળામાં તમારે વાળને 2થી 3 વાર વોશ કરવાના છે, એટલે કે હેર વોશ અઠવાડિયામાં 2થી 3 વાર કરીને પછી સૌથી અગત્યનું છે કે તમે કન્ડિશનર લગાવો, કેમ કે આખા દિવસમાં જે તમે બહાર રહો છો તેના કારણે જે એક્સ્ટ્રીમ તાપ પડે છે, તાપના કારણે પ્લસ પોલ્યુશન છે, પ્લસ આપણને જે ધૂળ માટી મળે છે એના લીધે તમારા વાળના મૂળિયા પણ ડેમેજ થાય છે અને વાળની લેન્થમાં પણ નુકસાન થાય છે. ઘણીવાર અમે સાંભળીએ છીએ કે ઉનાળામાં લોકોના વાળ જલ્દી ફાટી જાય છે, એટલે અઠવાડિયામાં 2થી 3 વાર શેમ્પૂ કરવાનું છે ને એની પછી કન્ડિશનર લગાવવું જરૂરી છે. અને તમારા વાળને સૂર્યકિરણોથી બચાવવા માટે જ્યારે તમે બહાર જાઓ છો તો જેન્ટ્સ ટોપી પહેરી શકે છે અને લેડીઝમાં વાળની લેન્થ પર એટલીસ્ટ સ્કાર્ફ બાંધી શકે છે. આના કારણે જે યુવી લાઇટથી ડેમેજ થાય છે વાળને, એ ડેમેજ અટકી જશે. હવે જે વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને પ્રોમિસ કર્યું હતું કે હું તમને એક ટિપ્સ આપીશ જે તમારી સ્કિનને તડકા સામે બચાવી શકે, તો એમાં પ્રોડક્ટ છે સનસ્ક્રીન. આ યુવી ડોક્સ સનસ્ક્રીન છે જે મારું પર્સનલ ફેવરેટ છે. કેમ? Because આ સનસ્ક્રીનમાં SPF 50 છે, UVA protection, UVB protection અને બ્રોડ સ્પેક્ટ્રમ છે. આ સાથે સાથે એ નોન ઓઇલી છે, નોન કોમેડોજેનિક છે અને મેટ ફિનિશ આપે છે, એટલે તમારી ફેસ પર તમને ચીપચીપ નહીં લાગે. એના કારણે આ મારું પર્સનલ ફેવરેટ છે અને લાંબા સમયથી હું આ સનસ્ક્રીન યુઝ કરું છું. I hope કે આ વિડીયોમાં આપેલી માહિતી તમને મદદરૂપ થશે સમરમાં, અને જો તમે ઈચ્છતા હોય કે તમારા ફ્રેન્ડને પણ આવી ઇમ્પોર્ટન્ટ માહિતી મળે તો તમે આ વિડીયોને શેર કરો. આ સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.